દેજો આવડતો જ ગાવા. શરૂ કરે.
ચાલુ જ છે.
ચાલુ જ છે.
નમસ્કાર ગુજરાતી મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો ગુજરાતી મિત્રો, અત્યારે વાગી રહ્યા છે છ અને સવારથી આપણે કોઈ પણ વિડીયો નથી ઉતાર્યો નહોતો. તો અત્યારે છ વાગે ઉતારું છું, કારણ કે સવારે નાહી ધોઈને હું નવ વાગે રિયાનને લેવા માટે ગોઠવા ગામ ગયો હતો. તો ત્યાં જઈને મેં ચા પીધો અને ત્યાર પછી મેં મારો મોબાઈલ રિયાનને રમવા માટે આપ્યો. તો અચાનક રિયાનના હાથમાંથી મોબાઈલ નીચે પડી ગયો, જેના કારણે ફોન આજે બંધ થઈ ગયો છે. અને આ છે એ મોબાઈલ જે જેનાથી આપણે ડેલી સર્વિસ વ્લોગ ઉતારતા હતા, પરંતુ આજે મોબાઈલ બંધ પડ્યો છે. તો મારા ભાઈનો ફોન લીધો અને ત્યાર પછી અત્યારનો વ્લોગ મેં શરૂ કર્યો છે. તો ત્યાર પછી અમે અત્યારે રિયાનને લઈને છ વાગે હું અત્યારે ઘરે આવી ગયો છું. તો રિયાન ઘરે આવ્યો તો રોશનીએ તેને રાખડી પણ બાંધી છે. તો હવે આપણે જોઈશું કે બાકીના ઘરના સદસ્યો શું કરે છે એ પણ આપણે જોઈશું. તો તમે જોઈ શકો છો રિયાન, રિયાનની મમ્મી અને મારી મમ્મી રમેશ, રિયાન રમેશ છે અને એ બે શાક ફોલે છે અત્યારે સાંજનું ગુગડું. તો ગાઈસ, તમે જોઈ શકો છો આ રોકડી રોશનીએ બાંધી છે અને ચોલ્લો પણ કરે છે અત્યારે, કારણ કે બે દિવસ જ્યારે રક્ષાબંધન હતું ત્યારે એ ગોઠવા એટલે કે એના મામાના ઘેર હતો અને આજે ઘરે આવે છે.
એ તારા પેડો ખાવું પડે, તારા બાપ કરવું છે બે.
મારા મમ્મી પગ લોબા કરીને જો શેકો ફોલે છે. પપ્પા જો છે
એ તો શી કે ગોમર ગો જોવા જત થઈ જાય.
આજે પહેલી ગોર છે.
હા, પેલી ગોળ કરવટ થાય.
તો ગાઈસ, આજે પહેલી ગોર છે. તો હવે પછી મારા મારી નાની બેન છે એ પણ ગોરે જોવા માટે એટલે કે ગાવા માટે ત્યાં જવાની છે. તો અમારા ગામમાં કેવી ગોર થાય છે એ આપણે એને કહેશું તો તે વિડીયો પણ ઉતારલાવશે, કારણ કે અત્યારે રિયાને રમાડવાનું છે તો હું ત્યાં જઈ શકું એવું નથી. તો આપણે તેને કહેશું હવે પછી કે તે વિડીયો ઉતારીને લાવે. તો રોશની રોધવાનું કરે છે, તમે જોઈ શકો છો ઘરના બહાર ગેસ પર નહીં રહેતો
શીશરી મેલવાની છે.
કે તો ગાઈસ, શીશરી મેલે છે અત્યારે ચૂલા પર જુઓ બાણી કટો કરે છે. ગણવેશ એમ કાઢીને કરતા હતા. કાલથી રજાઓ બધી, કાલ બુધવાર, કાલ બુધવાર એટલે બિન ગણેશ ના પિનલ અમે બંને કહીએ છીએ લેસન કરે છે. એપ્લિકેશન લખે છે, કયું લખે છે? ઇંગ્લિશ હોમવર્ક, હોમવર્ક થાય છે. હે શેકો ખાય છે લે રે.
કે કોઠારી ખાતો.
તમે શાક ખોદે શાકો ખાય.
હા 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 હા.
હઈ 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 હઈ.
જે જે કે રાધે રાધે કે રાધે રાધે
બોલા જે રોશે.
રાધે રાધે કરજે.
રાધે રાધે.
હા, એના એના કરતી તો મોટો એનો સોલ્લો છે. હા,
બોલા રોશી. બોલા રોશની.
તો ગાઈઝ અત્યારે વાગી રહ્યા છે પાંચ અને મારી બોન જઈ રહી છે ગોરમાં. પેલી ગોર છે. તો અમારા ત્યાં અમારા ગામમાં ગોર કેવી થાય છે એ વિડીયો ઉતારી લાવશે. હું તો જતો નથી, તો એ જાય છે તો એ વિડીયો ઉતારી લાવશે. તો હવે પછી તમે જોશો કે અમારા ગામમાં કેવી ગોર થાય છે. એ વિડીયો ઉતારવાની જવાબદારી હું એને આલું છું, તો હવે એ વિડીયો ઉતારશે. હા, ઉતાર લાવજો કમ્પ્લીટ મસ્ત.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, અમે ગોરમાં આવી ગયા છીએ.
એટલે અમારે કોનું રે એકોડાવું અમાય
ચીલા રો કોનુરાને કરો છો એ કોણ કે અમે ભયવાલ જઈને કેજે.
અમાય બેટા ના બીક લાગે.
હા,
ઓય થઈને એકોર જોયા ઓમ જો આ વળી બીવાય છે, હાલો ગોડું છે. જોયા અમાય બતાવું અમાય ના લાયો બોલો તારા બેટા. લે બેટા એકોડો કોણ એકોડો કોણ જો તું જય જય કરજે જો ઓમ જો.
તારે કરો બેટા. ઓ યા કરો એ કરો ના
આ બીવાય છે અને ફૂલ ને એવું જોઈને બધું.
એ કોણ એ કોણ ચીકા એ કોણ એ કોણ કોનુરો છે એ કોણ
એકોડો બેટા એકોડો નહીં ના એકોડો.
દેજો આવડતો ગાવા.
રંગ તારી રે, એક તાળી બે તાળી જવનિયા રંગ તાળી રે, સુરલ માની તાળી જવનિયા રંગ તાળી રે, સુરલ માની તાળી જવનિયા રંગ તાળી રે, એક તાળી બે તાળી જવનિયા રંગ તાળી રે, એક તાળી બે તાળી જવનિયા રંગ તાળી રે, કાળી માની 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 તાળી જવનિયા રંગ તાળી રે, બાલ પે દે તો સંપર્ક
હવે કોરે બોરે તો ચક્કર આવે એવું થઈ ગયું.
દાળ બગા તો ગાયેલો નહીં ના તો એવું કોક દાડો તો એવું થાય તાણ તાર તેમ કરતા કરતા વળી રાગમાં પૈસા.
એક આટલી જોતું.
ભાવે એટલે
આડો વિડીયો બનાવજે ખાલી એમના એમાં બધાનો બધાનો ચાલુ જ છે, ચાલુ જ છે.
શરૂ કરે. આરતી પણ એ બોલાવો.
હા, જીએ જીએ.
લે પૂછ લે ઉપર હેડ.
એ રે ઓમ નેચેથી પેલી લઈ લે.
ઓકી ભાઈ, જો પેલી આ આ ગયો.
પડી આ રહી
આજે મોડમાં ધોઈ નાખજે ખાલી. એના દીવો એ મગ મેકી દે. નકર ના આવડે કોઈ.
ગોરમાં મેય ના લાયો નહીં લી, મેય ના લાયો ગોરમાં.
આમ તો એ નહીં, આમ તો કોરા કા મેકો જ પડો, કોરામાં જ કપડા તો ભરે.
આ તો પાણી આપા કેનાલ નું ભરાય એટલો.
દીવો હોય તો રડી પડે. એમને પેટી મેં આ બાજુ આ બાજુ વહીને ર નહીં પણ આ શું?
તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે આઠ અને બધા જમવા માટે બેસી ગયા છે. તમે જોઈ શકો છો, રિયાનની મમ્મી, મારા પપ્પા, મારા મમ્મી, મારા ભાઈ, મારા બોન અને રિયાન ઊંઘી ગયો છે.
ઓઢણી એટલે બધું આવી ગયું. ઓઢણી પેલા એકદમ કશું હાલવાનું ના હોય. ઓઢણી ઓઢાડે એના પછી લુગડો બધો શરૂ. બાર મહિના હાગું રખ બે હોય. ઓઢણી પેલા કશું જ ના હોય.
આપણું હજી ખાવાનું બાકી છે ને બધા બેસી ગયા છે.
ઓઢણી ઓઢાડે એના પછી લુગડો શરૂ. ઓઢણી ઓઢાડે પછી દિવાળી આવે તો દિવાળી નો હોય, ફેર ગોરે ફેર ગોરે નો હોય, ઉતાણી નો હોય, ઉતાણી નો હોય, કોઈ ઉતાણી પહેલા નો હોય, કોઈ ના હોય,
મારી એમને પંજાબી ને એવું ના આવવું પડે.
એ ના હોય.
નતો ચાલે.
એ તો વિવો વાય ને લઈ આલે તો ખાલી ન વિવો ના લીધો એટલે એમ કહું દિવાળી થાક લાગે પૈસા નતા આલ્યા એટલે.
તો ગુજરાતી મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને આવા વિડીયો જોવા માટે અમારા ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા ગુજરાતી મિત્રોને ગુડ નાઇટ.